નમસ્કાર, મારું નામ સચિન કુમાર સુરેશભાઈ પઢિયાર છે. હું મંગળાદ ગામનો રહેવાસી છું. તેમ હાઈકોર્ટના ચુકાદા મુજબ જે જૂનો રસ્તો હતો, જ્યાંથી માલ સામાન જતો હતો, તે રસ્તો બંધ થયો છે. ત્યારબાદ જે હિમાલય કંપની તરફ આવેલો રસ્તો છે, ત્યાંથી પણ અત્યારે વાહનનો અવર જવર કરવામાં આવી રહ્યું હતું. તે હમણે જાણ થતાં ગઈકાલ રાતના બાર બાર વાગ્યાથી અમે અત્યાર સુધી ઉજાગરા કરીને આ રસ્તા રોકવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ રસ્તાની માટે પરવાનગી જો જે કોઈ વ્યક્તિ અધિકારી આપી હોય તેની અમને નકલ જો કંપનીને આપે તો કંપનીએ એમને અમને આપવા જાણ વિનંતી છે. જો એસડીએમ આપે તો એસડીએમ અમને આપે, જો કલેક્ટર આપે તો કલેક્ટર અમને આપે. રસ્તાને ચાલુ કરવા માટે કંપનીના વાહન અવર જવર કરવા માટે કેમિકલવાળું સાધન અહીંથી લઈ જવા માટે જો અમને પરવાનગી આપી હોય તેની નકલ, એની લેટર અમને આપે. આ તમને ખબર જ છે કે આ ખેડૂતો લડાઈ કઈ સુધી લડી રહ્યા છે. બે હજાર એકવીસ ત્યાં કંપની સ્થપાઈ છે ત્યારથી આ ખેડૂતો નિસ્વાર્થ ભાવે અહીંયા કોઈ ગ્રામજનો જેટલા ખેડૂત ઊભા છે નિસ્વાર્થ ભાવે કેસ લડી રહ્યા છે. તમને ખબર છે કે ખેડૂતની ખેતી અહીંયા બાજુ આવેલા ખેતરો એ માત્ર એમના જ ખેતરો છે, તે બીજે કોઈ જમીન નથી. તો આ ખેતરો કે અમે બીજે ઉઠાવીને લઈ જઈએ કે તો માણસ બીજે ખેતી ખરીદે, શું કરવું? તો આ કેમિકલવાળું પાણી આવી જ રહ્યું છે, તે છતાં કંપનીવાળા પણ હાર માનવા તૈયાર નથી. આ બાજુ ખેડૂતો પણ અમે હાર માનવા તૈયાર જ નથી. અહીંયા જે કોઈ અધિકારી આના જવાબદાર હોય, કલેક્ટર સાહેબ જવાબદાર હોય, મુખ્યમંત્રી સાહેબ જવાબદાર હોય, માનનીય પ્રધાનમંત્રી સાહેબ પણ આ જવાબદાર હોય તો આની અમને એક્શન લે અને અમને જવાબ આપે. કારણ કે આ કેમિકલ કેટલું છે એ તમને ખબર નહીં, અંદાજો નથી. અહીંયા પણ કેટલા અધિકારીઓ બેઠા છે, તો એમના પણ તમે પગ જોઈ શકો છો કે કેવા ખરાબ થઈ ગયા છે. તેમ વિવિધ ગામમાં પણ નોકરી કરતા છે, સ્વરોજગાર રોજગારી મેળવવા માટે ગમે ત્યાં નોકરી કરી શકે છે. તો તમે જોઈ શકો છો કે જે રોજગારી મેળવવા જાય છે એમના પગ જુઓ, એનું શરીરનું તમે ચેકઅપ કરાવો તો ખબર પડે કે આનું કેમિકલવાળું પાણી કેટલું અસર કરે છે. તો અમારી એક જ માંગ છે કે આ કંપની બંધ થવી જોઈએ, આ રસ્તાની પરવાનગી ના આપવી જોઈએ. તો આપો તો કયા હેતુસર આપો એ પણ અમને જાણ કરો. અત્યારે હાલ આ રસ્તો અમે બંધ કરેલો છે અને ગ્રામ પંચાયત દ્વારા પણ સહજ સહકાર મળી રહ્યો છે, ત્યાંનો પણ ઠરાવ અમને આપેલો છે. આ રસ્તો માત્ર ખેડૂતો માટે છે, નથી કે કંપની માટે, બરાબર? તો ગ્રામ પંચાયત પણ અમને ખુલાસો કરે, એસડીએમ સાહેબ હોય એમને પણ મંજૂરી આપી હોય, આપવાના હોય તે બી અમને જાણ કરે અને લેખિતમાં આપે.
નામ તમારું?
મારું રહેવાસી મંગળાદ ગામ.
કંપની દ્વારા અહીંયાથી ગાડીઓ ચાલુ કરી દેવામાં આવે.
હા, તમે જોઈ શકો છો સાધન પછી તમને ખબર પડે. માણસ ઊંઘવાનો હોય એની પહેલા ગોદડું હોય, એટલે માણસ કામ ચાલુ કરવાનું એની પહેલા સાધન હોય, સમજ્યા? તો તમે જોઈ શકો છો કે એ સાધન પણ કેટલા પડેલા છે. શું કોઈ જમીન ખોદીને કાદો કાઢવા માટે સાધન લાયા નથી. એનો નિર્ણય શું હોય? ગોદડું લાયા તો ગોદડું ઊંઘવા માટે જ લાયા હોય.
સમજ્યા? સાધન લાયા હોય તો સાધન શું કરવા માટે લાયા હોય? તો સાધન અંદર લઈ જવા, રસ્તો બનાવવા, કેમિકલ ખાલી કરવા માટે જ લાયા હોય. તમે જોઈ શકો છો સાધન રૂરલ પડેલું છે, જીસીબી અંદર કેટલા ગયા છે તમે જોઈ શકો છો. અને જે ગાડીઓ નથી જવા દેવામાં આવી, અન્ય ઘણી બધી હોટલો છે, વાસદ લગીની હોટલ સુધી ત્યાં ગાડીઓ પડેલી છે, કેમિકલ ઢળે છે અને ખૂબ જ નુકસાન થાય છે. અને ગામનો ઠરાવ થયેલો છે કે આ રસ્તા પર ઊંચાણ, રસ્તાનો ઊંચો કરવો નહીં, એમાં ઘણી બધા ઠરાવ અમને આપેલા છે, માનીને કલેક્ટર સાહેબને પણ અમે રજૂ કરેલા છે. તો અમારી માંગ એક જ છે, આ કંપની બંધ થવી જોઈએ. આ રસ્તા પર માત્ર ખેડૂતોનો જવા માટે રસ્તો છે, કંપનીને જવા માટે રસ્તો નથી, કેમિકલ વાળી ગાડી જવા માટે રસ્તો નથી. તો અમારી થાય એવી અમારી શુભેચ્છા પાઠ. બોલો ભારત માતા કે.
क्या नाम आपका?
मेरा नाम रहमत अली है।
तो इधर क्या करने आए?
मैं वापी से गाड़ी लोड करके आया अब और इधर आया तो गाड़ी कंपनी बंद है। हम लोग बोलते हैं कि मेरे को वापस माल लेके जाने का है, मगर हम लोग हम लोग को क्या एक साइन चाहिए रिजेक्ट करने का खाली। कितना वो लोग को चार पाँच दिन से लगातार बोले कि हमारी गाड़ी को रिजेक्ट करो, हम लोग को जाना है। इधर खाने पीने का बहुत दिक्कत होता है। ये माल भी सही नहीं है, माल ख़राब है, बहुत सारे आदमी को बीमारी भी होता है इससे।
केमिकल भरा हुआ है।
केमिकल भरा और बहुत सारे जानवर में भी प्रॉब्लम हो सकता है और हम लोग को भी प्रॉब्लम हो रहा है, हम लोग का भी तबीयत ख़राब हो रहा है।
कितने दिन से आप?
लगभग हम लोग इधर तेरह तारीख से है,
मेरा कल तबीयत खराब हो गया
कौन सी कंपनी वाले
तेरह तारीख।
था, कंपनी वाला कोई नहीं है।
ने बुलाया था? सेफ वाले।
असेफ लिमिटेड जो है कंपनी है, तो उसका आदमी आया था इधर, बोलता करता हूँ करता हूँ, तीन दिन से वो लोग को लगातार बोल रहा हूँ, आज भी बोला हूँ।
आज भी करने के लिए बोला है, इसमें हम लोगों का ना गलती है और ना हमारे सेठ लोगों का गलती है।
खाली हम लोग उसको कुछ करना ही नहीं, हम लोग को लेके जाने का वापस, खाली उसको रिजेक्ट करने का है और वो रिजेक्ट नहीं कर रहा।